દેરું ના કહેવાય. સભાવાળો પંચવાળો આવું કીધું તે સભાવાળો એક દાડો વાતો કર્યો હોય અને વાતડાની ખોટ પડી હોય તો દેરું હોપ્યા વગર જરૂર હતું નથી. આવું વેળાએ બોલું છું. તે રતી રતી આશી આલા પણ એની આશી પૂરી થાય. સભાવાળો પંચવાળો, આ તો તમારે દીકરી દીકરાનો અવસર હોય અવસર તો ત્યાં તો કંકુ કેશાની પણ ઓકળીઓ પડેલી છે, મોભારે પણ મોટા થઈ ગયા છે. આ ગોગાના શિકોતરના આજ માણસ કલાક કરવા હસી રહ્યો છે. તે એક દાડો સમો નતો બનતો, પણ આ સમો આવ્યો.
ખમા તને.
આવો સમો આવ્યો. તે એક દાડો સમો મળતો નતો, ફેદાઈ જાતું હતું. ત્યાં આવું હું વેળાએ માતા એમ કહીશું કે હું તો બાઈક વાળી માતા છું, એટલે કહેતી જાઉં તે દેવોને હાસવજો ભાઈ, તો જગતમાં મેજી ભૂખ નહીં આપવા દે. આ છે બાપડા બચારા નહીં થવા દે, કોઈના હમો લોબો હાથ નહીં કરવા દે લ્યા. આવું બોલું છું હું, દોડું ખોપડીની માતા બોલું છું. સભાવાળો પંચવાળો એ હા હું જે બોલું છું અને વાતો કરી દીવા હામું નમ્યું છે એને હાસવી દેરું ઘેર પેલો આવશે ભાઈ. આવું મારા રોમ બોલું છું.
ખમા તને.
એ સભાવાળો પંચવાળો, હાવ સભાને મારા ગોગાના રોમ બોલું છું. તે હું શેઠાની ડુંગળીનો નાગ આવ્યો ભાઈ.
ખમા તને બાપા.
એ સભાવાળો પંચવાળો, એ પંચવાળો,
આચો આવી જાય તો
બાપુ બાપુ.
ગાયકવાડ ચોલો ગોગવાયો સભાવાળો દૂધના કટોરા પીવાવાળો આવું બોલું છું.
કેવું તમે
એ ભાઈ હવની વેળાની બોલો છો. સભાવાળો પંચવાળો આવું બોલું છું.
એ સભાવાળો, હાવ હાવ હારું. આજના મેચે આજના અવસર લ્યો ભાઈ, મજા બોલું છું આજની વેળાએ.
પેલા છે
હે સભાવાળો પંચવાળો,
ખમા તને.
મને દોડો ખોળાની ડાક્ટર હરે ચડ્યો છે, વાઘ પડ્યું છે. તો સભાવાળો પંચવાળો, હું તમારા ગામમાં આધાર થયું છું છે ભાઈ. ત્યાં વેળાએ જે બોલતી જાઉં છું. સભાવાળો મારા પંચવાળો ડાયરાવાળો, હે પંચવાળો,
આવા દેવના રહો તો તમારો ભરોસો પૂરો કરશે લા સભાવાળો પંચવાળો. હે સભાવાળો પંચવાળો, આટલું વર્તા વર્તા કહેતી જાઉં ને ધારી મેલ્યું તો પૂરું ના પડાવ, મારું નામ માતા નહીં લ્યા.
અલગ નાખો.
એ જો નહીં થાય મારા જેવું ભલે જિંદગી આખી મતે. એ જો નહીં થાય મારા જેવું ભલે જિંદગી આખી મતે. જો નહીં થાય મારા જેવું ભલે જિંદગી આખી મતે. તારી એન્જન રવા દે, તારો પટો નહીં પોકે.
એ જ્યાં નહીં થાય મારા જેવું, ભલે જિંદગી આખી મથે, જ્યાં નહીં થાય મારા જેવું, ભલે જિંદગી આખી મથે. તારી રેન્જ નથી રવા દે, તારો મનો નહીં પોકે. હસી તારી રેન્જ નથી રવા દે, તારો મનો નહીં પોકે. આ મારી કદાની હા. વાહ મહેન્દ્ર ભુવન. સધી સધી તું મારું માણસન લાલભાઈ મારી મોતી તું મોનું રડિયો મનું દેવસલ્યા. બદલે અનાજ જેવું પડ્યું છે, માર મજૂરી કરવી તો સધી નોમની કરવી છે. ઓ મારો જીવતરનો જાગીદાર જય સધી રાયા. મારી રેશમી લાલ શિરોહી તલનેરા.
જગ્યા પૂરાઈ જાય અંદર દબાય થોડો હોય એટલે જગ્યા પૂરાઈ જાય.
નહીં થતું, લાઈવ નહીં થતું, લાઈવ નહીં થતું. ચાલુ જ છે. પથરી તો જોઉં છું, ચાલુ જ છે.
Super duper, super duper.
આવજે આવજે મારી વાઘવાડી, તને જોઈ રાજી છીએ. આવો આવો મારી સધના વાદોની સધિયા આવો.
મૂકી રોણ લીલી કરનારી, નાખવાની વાતો બનાવનારી, ચોફેરે ડંકો વગાડનારી સતી બોલો.
આ તો લીલો મોટો છે ભાઈ. આ મોટો હોનાનો હોનાનો હોનાનો. કાલ ખબર નથી કોઈ શું થાય નાનો લાગતો.
શાક તોડી નાખ્યું.
કાલ તો તમે દાદા દાદા આ તો ગાડીમાં હું ફેવરું. આ દીવો ગાડીમાં ફેવરો ભાઈ. હું કહું છું, અરે સમય આપવા જવાની મોટું મંદિર ના બનાવવા સતી માતા બધાની ખોટી કહો.
હનુમાન.